ભાઈ ડાયરેક્ટ સીધો લમણો કરી દીધો મેં. હા, લમણો એમને એમ નહીં કર્યો. હવારે દાડા આવજે પાંચ વાગે મજૂરી મારા દેવની કરું છે. જે કોમ બતાવી દીપક જોવું ના પડે અને ચોવીસ કલાક ઉભા રહી નું પ્રમાણ હું વશમો લમણો હો માણસો હજી વશમો લમણો કર્યો. મેં જવું ને કર્યો, મેં વખતે કર્યું છે. હું તો ઘર ભરવા બેઠી છું અને ઘર ભરી નાખવાની એ હું માતા જવું ધણું છું. એ મારા આશીર્વાદ છે. સેવકો થવું છે પણ મારી નજર તમારા પર શાણા પડે હાથ ખાસ રાખવાની. ભાઈ કલાકાર એવું હું માતા વેળાએ ધૂણું છું. હું જવું ડાયરેક્ટ નજર મારું એટલે માનવાનું તમારા મારા ચોક ભાવ છે, ભાવની ચોક માતા પૂછીશું એ ભાવ ડાયરેક્ટ નજર મારું છું. એક બધા બે જ છે નજર તો બધી વસ્તુઓમાં નહીં, જે વગાના થયા જગ્યા પગ મેલા બધા નજર મારી હોય છે. કેટલા હારા, કેટલા ખોટા, કેટલા જોવાન, કેટલા વિચારો, કેટલા આવું છે સારું કરવા માટે મને ખબર છે. પણ એંશી ટકા સારું કરવા હતા તો વીસ ટકા ખોટું લેવાય આવતા હોય પાછા. એવું નહીં, મને બધું સારું જ લી બધા માનવાનું. બધા બે જાતનો, ચાઇના ગુજરાતનો, ભારતનો બધાનો, ગુજરાત ચાઇનાનો બજાર છે. સસ્તો મોબાઈલ આવે કે ચાઇના લઈ લે, જબરદસ્ત લાગશે, લાગશે જબરદસ્ત, પણ એનું કોઈ એ બગડા એટલે કોઈ કિંમત જ ના હોય નહીં. અને પેલા તો વોરંટી મળે, ગેરંટી મળે, એટલે મળે બે જાત છે પાછું. હું જઉં છું. આ તો મટી જાય ઠાકોર, કોઈ ચિંતા
એ મારી જહુ ના મળી હોતો અમારું શું તો, જહુ ના મળી હોતો અમારું શું તો. દલડાની વાત નરેશ બુવા કોને જઈને કોય? અખત ના મળી હોતો અમારું શું તો, માતા ના મળી હોતો અમારું શું તો. દલડાની વાત તમે કોને જઈને કો? બાપો બાપો
બોલું એટલે બધાને તો મારા પર વિશ્વાસ હોય કોમો કરું લ્યા. બાકી મન મંદિર મન જીવ જુદો હોય તો કોઈ દાડો મેળ ના પડે ભાઈ. મારી વઘારની ધરમ ધરતી રહેનારી મારી નરેશ ભુવાની હાઈકોર્ટ આવજે આ વેળાએ. એ હા વેકભાઈ, વાહ વાહ વાહ.
કે એ બધું કેવું પણ હાલ નહીં કેવું, શાંતિ રાખ.